સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે નેતૃત્વ અને એકતાનો ભવ્ય મેળો યોજાયો હતો. યુનિટી ઝોનકોન ગુજરાત કોન્ફરન્સનું ભારતના ગૌરવસ્થાન સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભવ્ય અને સફળ આયોજન કરવામાં આવ્યું હતું. બે હજાર પચીસનું ઝોન પ્રમુખ જેએફએસ કિંજલ શાહના વિઝનરી નેતૃત્વ હેઠળ સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. યુનિટ ઝોનકોન ગુજરાત કોન્ફરન્સનું ભારતના ગૌરવસ્થાન સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભવ્ય અને સફળ આયોજન કરવામાં આવ્યું હતું. બે હજાર પચીસ ઝોન પ્રમુખ જેએફએસ કિંજલ શાહના વિઝનરી નેતૃત્વ હેઠળ સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આ બે દિવસીય કોન્ફરન્સનું હોસ્ટિંગ જેસીઆઈ અંકલેશ્વર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ચારસો ને એકસઠથી વધુ ડેલિગેટ્સે ભાગ લીધો. ગુજરાતના વિવિધ વિસ્તારમાં તથા મહારાષ્ટ્રના મુંબઈ મરીન લાઇન્સમાંથી પ્રતિનિધિઓ જોડાયા હતા, જેના કારણે આ ઇવેન્ટ વધુ વિશિષ્ટ બની હતી. કોન્ફરન્સમાં વિવિધ ઇવેન્ટ્સ દ્વારા સભ્યોએ પોતાના ટેલેન્ટનું પ્રદર્શન કર્યું. આકર્ષક રંગોળી, ભવ્ય હોલ ડેકોરેશન અને સ્વાદિષ્ટ ભોજન સાથેના યોગ્ય મેનેજમેન્ટે જેસીઆઈ અંકલેશ્વર દ્વારા સૌના દિલ જીતી લીધા હતા. મુખ્ય અતિથિ તરીકે સન ઓગણીસો ને નવ્વાણુંના નેશનલ પ્રેસિડેન્ટ જેએફએસ રવિશંકર ઉપસ્થિત રહ્યા અને પ્રતિભાગીઓને પ્રેરણાદાયક સંદેશ આપ્યો. વિશિષ્ટ અતિથિ તરીકે બે હજાર અઢારના નેશનલ પ્રેસિડેન્ટ જેએફએસ અર્પિત હાથી ઉપસ્થિત રહ્યા તથા સૌના ઉત્સાહમાં ઉમેરો કર્યો હતો. જેસી ઓફ ગુજરાતના લાડીલા કાકા જેએફએસ સંજય કાકાએ પણ ઉપસ્થિત રહી સૌને પ્રોત્સાહિત કર્યા. અનેક પાસ્ટ ઝોન પ્રેસિડેન્ટ્સે હાજરી આપી ઝોનકોનને સફળ બનાવવામાં સહયોગ આપ્યો હતો. Past national vice president J C Chirag શાહે તથા જેસીઆઈ અંકલેશ્વરના મિત્રોએ તમામ જવાબદારીઓ સંભાળી કાર્યક્રમનું ઉત્તમ રીતે સંચાલન કર્યું. કોન્ફરન્સના બીજા દિવસે વર્ષ બે હજાર છવ્વીસ માટેની નવી ટીમની જાહેરાત કરવામાં આવી, જેમાં નવા ઝોન પ્રમુખ તરીકે જેએફએસ લલિત બલદાણિયાની પસંદગી કરવામાં આવી હતી. Unity Zone Conference J C of Gujarat નેતૃત્વ, એકતા અને પ્રગતિશીલ મૂલ્યોને ઉજાગર કરતો હિસ્ટોરિકલ અવસર બની રહ્યો છે.